તો અરવલ્લીમાં ધોધ પરથી પડી જતા એક યુવકનું મોત નીપજ્યું છે. સેલ્ફી લેવાના ચક્કરમાં યુવક ધોધ પરથી નીચે પટકાયો. કણાદર ગામ પાસે ધોધ પરથી એક યુવક પટકાયો. ઓડ ગામનો યુવક મિત્રો સાથે ફરવા ગયો હતો, ત્યારે ભારે વરસાદને પગલે અનેક જે ધોધ છે તે ફરીથી પુનઃ જીવિત થયા છે. ત્યારે કણાદર ગામ પાસે આવેલો ધોધ અને જ્યાં યુવક પોતાના મિત્રો સાથે ફરવા માટે ગયો હતો, ત્યારે ધોધ પરથી પડી જતા યુવકનું મોત નીપજ્યું છે. પ્રશાસન તરફથી પણ સતત લોકોને સાવચેત કરવામાં આવે છે, લોકોને અપીલ કરવામાં આવે છે કે જે ભયજનક જગ્યા હોય અથવા તો જીવનું જોખમ ખેડી જે તે વિસ્તારમાં ન જવું. પરંતુ યુવાનો જે સોશિયલ મીડિયામાં ફેમસ થવાની લાઈમાં, ફોટા પાડવાની, સેલ્ફી પાડવાની લાઈમાં જે તે વિસ્તારમાં જતા હોય છે જીવ જોખમમાં મૂકી, અને આવી જ એક ઘટના બની જેમાં એક યુવકે જીવ ગુમાવવો પડ્યો. મહીસાગરના બાલાસિનોરમાં વરસાદ. બાલાસિનોર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. નગરપાલિકા કચેરી પાસે પાણી ભરાયા. માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન.